મહેસાણાથી. તો મહેસાણામાં અર્બન બેંક ચૂંટણીનો જે મામલો છે તેમાં પ્રથમ રાઉન્ડની મતગણતરી પૂર્ણ થઈ ગઈ છે. 22,000 મતની ગણતરી પૂર્ણ કરવામાં આવી છે. વિશ્વાસ પેનલના તમામ ઉમેદવારો આગળ છે 4194 મતથી અને 26,000 ગણતરી હજી ચાલી રહી છે.
ગુજરાતની સહકારી ક્ષેત્રની અગ્રણી બેંક એટલે કે બીજા નંબરની બેંક અર્બન બેંકની ચૂંટણી ગતરોજ યોજાઈ હતી. આજે એની મતગણતરી થઈ રહી છે. આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આગળ જે મતગણતરી થઈ રહી છે, પ્રથમ રાઉન્ડ પૂરો થવામાં આવ્યો છે અને બીજા રાઉન્ડની અત્યારે હાલમાં મતગણતરી કરવામાં આવી રહી છે. આપણી સાથે વિશ્વાસ પેનલના ડીએમ પટેલ છે, તો આપણે એમને પૂછીશું કે પ્રથમ રાઉન્ડના અંતે તેમની શું સ્થિતિ હતી.
પ્રથમ રાઉન્ડ 22,000 મતોનું હતું અને એનું રિઝલ્ટ આવી ગયું છે. લગભગ 4000 ઉપરની લીડથી અમારી સમગ્ર પેનલ આઠે આઠ ઉમેદવારો જીતી રહ્યા છે.
તો હજી કેટલા મતોની ગણતરી બાકી છે?
હજુ 16,000 અને 10,000 એમ બે રાઉન્ડ એટલે 26,000 મતોની મતગણતરી બાકી છે અને અમને વિશ્વાસ છે કે હજુ પણ અમારી લીડ લગભગ 8,000 ઉપર જશે અને અમારી સંપૂર્ણ પેનલ આઠે આઠ ઉમેદવારો સંપૂર્ણ બહુમતીથી વિજેતા જાહેર થઈ છે.
વિશ્વાસ પેનલના ડીએમ પટેલે જણાવ્યું કે પ્રથમ રાઉન્ડના અંતે તેઓ 4000 મતોથી આગળ છે, પરંતુ હજી 15,000 અને 10,000 એમ બે રાઉન્ડ બાકી છે. તેમાંથી પણ બીજા 4000 ઉપરાંતની લીડ એટલે કે કુલ 8000 ઉપરની લીડથી સમગ્ર પેનલ વિજયી બનશે તેવો તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. India news, Kedar.